ઘણીવાર માણસને જીવનમાં પાત્રો સારા મળતા હોય, પણ એ હોય ત્યાં સુધી એની એને કદર ન હોય, એ વયું જાય પાત્ર જીવનમાંથી, હા, કાં જુદું થઈ જાય અને કાં પછી આખો આ લોક છોડીને વયું જાય, તેથી ખબર પડે કે એની ખોટ બહુ જણાય છે. હોય ત્યાં સુધી ખબર ના પડે. કોઈ બી સારું પાત્ર આપણા જીવનમાં આવ્યું હોય, પછી એ માતા પિતા હોય, દીકરો હોય, દીકરી હોય, ભાઈ હોય, બેન હોય, મિત્ર હોય, પાર્ટનર હોય, પાડોશી હોય, પતિ હોય, પત્ની હોય, સાસુ હોય, સસરા હોય, દેરાણી કે જેઠાણી હોય, કોઈ પણ સારું પાત્ર આપણા જીવનમાં આવે, પણ રોજ ભેગું રહેવાનું થાય, સતત સાથે રહેવાનું થાય, એટલે એની કદર ન થાય. આ થોડુંક દૂર થાય ને પછી ખબર પડે કે બહુ હળવું કાઠું કામ છે. એટલે આપણા ઋષિમુનિઓ છે ને, હા, એને બહુ આપણી હિન્દુસ્તાની સંસ્કૃતિ છે ને બહુ સાયન્ટિફિકલી પ્રવર્તાવેલી સંસ્કૃતિ છે. આ તમે સંસારી છો ને, એમાં આપણા હિન્દુ સંસ્કૃતિમાં એવું આવે કે વાર તહેવારો આવ્યા જ કરે. ભાઈ બીજ આવે, વળી બેનો પાછી ભાઈને ત્યાં જાય કે ભાઈ બેનને ત્યાં જાય. રક્ષાબંધન આવે તો બેનો વળી પાછા ભાઈઓને ત્યાં રાખડી બાંધવા જાય. જન્માષ્ટમી આવે તો વળી 5 દી પાછા આઠમ કરવા જાય. રામનવમી આવે, આવા બધા ભીમ એકાદશી આવે તો બેનો જાય. આ જવાનું શું કરવા આવ્યું? અઠવાડિયું ઘરેથી જાય ને તો ઓલા ટપુડાઓને ખબર પડે કેટલી વિહે હો થાય. હા, એ 5-15 દી જાય ને તો ખબર પડે કે આ છોકરાઓને કેમ હાંચવા, આને કેમ નવડાવવા, આને કેમ ખવડાવવા. એ બધું રાત દાડા 24 કલાકની મહેનત ઓલા કરતા હોય ને, એટલે આને કિંમત ન સમજાય. અઠવાડિયું બહાર જાય ને એટલે એને ખબર પડે અને થોડુંક હેત જળવાય. બહુ ભેગા રહેતા હોય ને એટલે પછી હેત આમ ઓછું થઈ જાય, એટલે થોડુંક નોખું થવાનું થાય ને એટલે વળી પાછું કોળે. એટલે ઋષિમુનિઓ આપણી સંસ્કૃતિ, ભારતીય હિન્દુસ્તાની સંસ્કૃતિ સિવાય તમને આ સિસ્ટમ ક્યાંય જોવા નહીં મળે. અને એક ધારો વરસાદ પડે ને તો ભાઈ મોલાતે પીળી પડી જાય, એટલે એને વરાપ જોઈએ. એક ધારો વરસાદ પડે ને તો મોલાત જે હોય ને એ બી પીળી મળે પડવા, એની વરાપ જોઈએ. એમ થોડો થોડો વરાપ જીવનમાં બી આપતો રહેવો, થોડુંક નોખું બી રહેવું, જરાક અઠવાડિયું 15 દી જવા દેવા બહાર, એટલે એને એ જ થાય. અને ઈ ઉડાઈ ન્યા ગયા હોય અને અઠવાડિયું 10 દી જાય, પછી ન્યા એના ભાઈ હોય, એની ભાભીઓ હોય કે કદાચ એને ત્યાં બધા હોય, એ પછી અંદરો અંદર મળે વાતો કરવા કે હવે બેન કેદી જવાના છે.
અને એ ઘૂસપૂસ ઘૂસપૂસ કરતા હોય ને એમાં કોઈક પાડોશીને કહેતા હોય ને કે અમારે બેન આવ્યા છે અઠવાડિયા ધામા નાખ્યા, જવાનું નામ નથી લેતા, એ આ સાંભળી જાય એટલે એને એમ થાય કે એ આપડા એ આપડા ને પારકા એ પારકા. સવારમાં વહેલી બસમાં ઉપડી જાય તમારે. પછી એને પતિનો મહિમા સમજાય કે ના એ ઘરના એ ઘરના ભાઈ. એટલે આ આવું આવું બહુ તમારે આમ છે ને રોજ સવારમાં ખટપટ ખટપટ મળે ને થવા તો અઠવાડિયું પિયર મોકલી જ દેવા. હા, એટલે આમ તરત બધા ઉપાય છે આપણા શાસ્ત્રોમાં. એક ભાઈને પત્ની ગયેલા પિયર, તે પછી એને આમ શું છે કે એને એમ કે આ ગોપીઓને જેમ કે દેખાડી દઉં એમ, મારા વિના કેમ હાલે એમ. એટલે પછી ગયા તો કે 5 દી જાવશું. હવે એનો દીકરો ને દીકરીને બધાને મૂકીને ગયા. એટલે આ ભાઈને બિચારાને કપડાં ધોવાના, એનું રાંધવાનું, એને સ્કૂલે મૂકવા જવાના, લેવા જવાના, ધંધો કરવાનો. 5 દિન બદલે 15 દી વયા ગયા તો આવે નહીં. આવડો બિચારો ફોન કરે, ફોન ઉપાડે નહીં એની પત્ની પિયરથી. ઘણું ઘણું કર્યું, પછી ફોન ઉપાડે તો ખાલી એટલું કે હમણાં જ હું અઠવાડિયું નહીં આવું. હા, કરો બધું હાથે ખબર પડે. પછી એમ મીડ્યા કેવા, હા કેટલી વિહે હો થાય. આણે બિચારાએ વિચાર કર્યો કે મહિનો કાઢી નાખ્યો આમ એમ. એટલે પછી આને આઈડિયા પૂછ્યો એક કે આમાં આઈડિયા અપનાવવો પડશે. એક દી ફોન કર્યો ને તેની પત્ની ઉપાડ્યો. હું ફોન કર્યો? એ કે કાંઈ નહીં, બસ ખાલી એમ ફોન કર્યો કે કેમ તું કુશળ મજામાં છો ને મોજમાં છો ને તારા કુશળ સમાચાર પૂછવા ફોન કર્યો છે. અને એટલું કહેવા ફોન કર્યો છે કે તારે હજી રહેવું હોય તો 2 મહિના રહેજે, બાજુવાળા કોકિલાબેન મારું બધી રીતે ધ્યાન રાખે છે. વહેલી હવારમાં આવી હો ખાબકી ભાઈ સીધી રીતે. એટલે આમાં કેટલું કેટલું મારે તમને શીખવાડવું પડે. ન આવતું હોય ને તો આવો એક ફોન કરવો. એટલે ઋષિ મુનિઓએ આ રીતિ પ્રવર્તાવીને એટલા માટે પ્રવર્તે, બહુ નજદીક રહેવાથી હા હેત માણાને ઓછું થઈ જાય છે. એટલે આ ઋષિ મુનિઓએ આ થોડા થોડા અંતરો માટે આવા આપણામાં પ્રવર્તન કર્યું આ બધું. એટલે બહુ ગોપીઓને કૃષ્ણ ભેગા રહેતા હતા તો ગોપીઓને અભિમાન આવ્યું અને કહે છે કે કૃષ્ણ આપણે આધીન થઈ ગયા છે અને આપણે જેમ કહીએ એમ કરે, જેમ નચાવીએ એમ નાચે છે. ભગવાન અદ્રશ્ય થઈ ગયા. આમાંથી મારે તો એટલું જ કહેવું, અભિમાન કોઈ ચીજનું ન કરવું. આમાં ક્યારે કેમ અભિમાન ઉતરી જાય ને એ કાંઈ આ દુનિયામાં નક્કી નથી. મને તો એવું લાગે છે હો ભાઈ, એ હું તમને કહું, ઈશ્વરે આપણને કાંઈ પણ સત્તા, સંપત્તિ, બુદ્ધિ, રૂપ, કળા કાંઈ દીધું હોય ને હા, હું તો ઘણીવાર આ વાત કરું છું કે આ દુનિયામાં 700 કરોડ માણસો દુનિયામાં છે, બધાયને રૂપ કાંઈ દીધું મળ્યું નથી, બધાને સંપત્તિ મળી નથી, બધાને સત્તા કાંઈ મળી નથી, બધાયને કાંઈ કળા મળી નથી, બધાયને કાંઈ સારો કંઠ મળ્યો નથી. કોક કોકને આ બધું મળ્યું હોય છે, 5-10% માણસોને. અને એમાં ક્યાંક આપણો વારો આવી ગયો હોય ને ઈશ્વરે આપણને કાંઈ પણ સત્તા, સંપત્તિ, બુદ્ધિ, રૂપ, કળા, આવડત કંઈ દીધું હોય તો સૌથી પહેલાં તો ઈશ્વરના દરબારમાં જઈ એને મંદિરે જઈને એને thank you કહેવું કે બાપ, આ 700 કરોડમાંથી તે મને સિલેક્ટ કર્યો, તે મને પસંદ કર્યો અને મને આ ચીજ દીધી, તારો લાખ લાખ આભાર. અને તે મને દીધું છે જે કંઈ આ સારું, એનો હું ક્યારેય દુરુપયોગ નહીં કરું, હું એને સારા માર્ગે વાપરીશ, મારું અને બીજાનું હિત થાય એવા માર્ગે જ હું આનો ઉપયોગ કરીશ. ચાહે પછી સત્તા હોય, સંપત્તિ હોય, બુદ્ધિ હોય, રૂપ હોય, કળા હોય, આવડત હોય, આપણું અને બીજાનું હિત થાય એવા માર્ગે વાપરવું. એનો ક્યારેય મિસયુઝ ન કરો, દુરુપયોગ ન કરો, એનું ક્યારેય અભિમાન ન કરો. આજ છે એ ચીજ અને કાલે જતી બી રહી. આ દુનિયા આખી એકદમ કાચની પૂતળી જેવી નિરાધાર છે ભાઈ. આમાં ક્યારે કોની પૂતળી કેમ ફૂટે ને ભાઈ, એ કંઈ નક્કી જ નથી. ઈશ્વર આપણી પાસે રાખે બધી ચીજ. આ શરીર આપણું પોતાનું પર્સનલ કહેવાય, આ પ્રાઇવેટ પ્રોપર્ટી કહેવાય, પણ આનોય કોઈ નિર્ધાર નહીં આ ક્યાં સુધી રહે. આની કોઈ ગેરંટી તમે ન આપી શકો. હા, કે ભાઈ આ આટલા વર્ષ રહેશે જ, ગમે ત્યારે પડી જાય, ગમે ત્યારે એટેક આવી જાય. જ્યાં સુધી મારીને તમારી પાસે છે ત્યાં સુધી એનો સદુપયોગ કરી લેવો, આત્માનું કલ્યાણ થાય એવા એના દ્વારા કામ કરી લેવા. તમે અહીં જામનગરથી દ્વારકા ટ્રેનમાં જતા હો ને રિઝર્વેશન કરાવ્યું એટલે સીટ તમારી કહેવાય. એ સીટમાં તમારે સૂવું હોય તો સૂઈ શકો, ખાવું હોય તો ખાઈ શકો, અને તમારે ગંજી પતે રમવું હોય તો ગંજી પતે રમી શકો. એની સાથે સાથે એ તમારી સીટમાં કોઈ બેન દીકરીને રિઝર્વેશન ન હોય ને ઊભી હોય એને તમારે બેહવા દ્યો, કોઈ વૃદ્ધ હોય એને તમે બેહવા દ્યો, તો પુણ્યનું કામ પણ કરી શકો. દ્વારકા આવે એટલે એ સીટ તમારી રહેવાની નથી, દ્વારકા સુધી જ તમારી છે. પણ જ્યાં સુધી તમારા હાથમાં છે ત્યાં સુધીમાં તમે કોઈનો આશીર્વાદ પણ મેળવી શકો. હા, સીટ તમારી છે દ્વારકા સુધી. એ અરસામાં કોઈ ન હોય બિચારાને, એને બેહવા દ્યો 5-10 મિનિટ તો રાજી થાય અને આશીર્વાદ દે. એ દ્વારકા પછી સીટ આપણી નથી. એમ આપણા બધાનું છેલ્લું સ્ટેશન સ્મશાન છે. આ સ્મશાન પછી આપણી કોઈ ચીજ આપણી રહેવાની નથી. એ સ્ટેશન આવે એ પેલા જેટલા થાય એટલા સત્કર્મ કરી અને બધાના આશીર્વાદ મેળવી લેવા, રાજીપો મેળવી લેવો, એ જીવના કલ્યાણની વાત થઈ.